આ તમારો ના મોટો ભાઈ છે, તારે સમજવું પડે. રામ લક્ષ્મણની જોડીને જેમ રહેવું પડે. તમે ત્યાં ત્રણ ચાર ભાઈ હતા અને બેને વીઘા તો 10 10 વીઘા તો જમીન આવી છે, 10 તમારા 10 આયા ને, અને બાડીયાને કીધું માનીને તમે બે ભાઈ અલગ થઈ ગયા, ખબર નહીં પડતી? ગામમાં તમારું માને નહીં રહે. ગામમાં કેવી વાતો થતી ખબર છે? ગામમાં એવી વાતો થાય છે કે જો માકડો ને મયુર બે ભાઈ બોલતાય નથી, એને ઘરે તો ચા પાણી ઉઠવા બેઠવાનું ના રખાય કે એને કે આમ કહીને આમ અડે ને તો છાંટ લેવી પડે, એવી તો વાતો કરતા હોય છે. આ તારો ભાઈ આખો દાડો તારા વખાણ કરતો હોય છે, રોવે છે, મારો ભાઈ મારો ભાઈ આખો દાડો કહે છે. બે પૂળા ત્રણ પૂળા લઈ ગયો ઓલામાંથી, તમારામાં લાખ્યા તો તમે ચાર પૂળા હમા વધારે લાખ્યા ઓલામાં. મારા ભાઈના સાર ના જુએ, મારા ભાઈના પૂળા ના જુએ. તમારા તમે જેટલી વખત તમારા ભાઈની કાપણી કરી, કોઈ દિવસ તમારા મોટા ભાઈએ કાપણી નહીં કરી, ગમે એમ તમારો નાનો ભાઈ છે એમ બોલે. તમારે સમજણ પડે છે? અલગ રહેવાય? બાયડીઓનું મનાય તો જમ માને બાયડીઓનું, ચમ બાયડીઓના ગુલામ બન્યા હે તમે? જોરું કા ગુલામ, ખબર નહીં પડતી. બોલો, હવે સમાધાન કરવું છે કે નહીં કરવું બે ભાઈઓનો? હે બીજા રે, તમારો જે છોકરો પરણ્યો ને, શું નામ છે? કાંકરો હતો ને, કાંકરો, એ તમે માગવા ગયા હતા, ખબર છે? મારા ઘર માગવા આવ્યા હતા 50,000 રૂપિયા, અને મેં તમને લાખ રૂપિયા આલ્યા હતા, લાખ રૂપિયા આલ્યા હતા. એમાં 50,000 મારા હતા અને 1 લાખ તમારા ભાઈના હતા. એ મેં તમારું એ વટાણે તમારું નામ નહોતું લીધું કે એને એમને શીખડાવ્યું હતું મોટા ભાઈ મયુરે કે મારું નામ લેશો ને તો એ મારો માકડો ભાઈ પૈસા નહીં લે મારા. હવે રોવે છે બેઠું બેઠું વધડું.
માફ કરી દો મને મોટા ભાઈ.
બાયડિયાની વાતમાં આવીને આપણે બે ભાઈ બોલતા બંધ થઈ ગયા.
હવે તું તારી બાયરીનું ના માનતો, હું મારી બાયરીનું નહીં માનું. આપણે હવે કોઈ દાડો છૂટા નહીં પડે.
કે
આંખે જોયા વગર, કાને સાંભળ્યા વગર, મોઢે બોલ્યા વગર એ ખોટું પડે છે. એકબીજાની બાયડીઓની વાતોમાં આવીને આપણે બી ભાઈ એ બોલવાનું બંધ કરી નાખ્યું.
કરું છું, જો જિંદગીમાં છૂટા ના થતા બે ભાઈઓ રામ લક્ષ્મણની જેમ રહેજો. આ બે ભાઈઓ રહેશો તો કળિયુગ જણાવી દેશે. આ કળિયુગમાં બે ભૈયાને જરૂર છે. શું કીધું? હવે લડતા નહીં કોઈ દાડો, કોઈની વાતોમાં ના આવતા. અને બાયડીઓ સારી માણસ છે બાય, અને પોતપોતાની ઘરવાળીઓને લઈ આવો. ઘરવાળીઓ સારી ઘરવાળી હોય તો આપણું ઘર ચાલે છે. ઘરવાળી હોય તો આપણા ગામમાં, આપણા દેશ દુનિયામાં, પરદેશમાં આપણું નામ રહેશે. એક તો આપણા નામ કે એવડો વાઢો જાયરો. બાયડીઓનું માન સન્માન રાખો. બાયડીઓ એકબીજાને કપટ બુદ્ધિથી બોલતા હોય ને તો બાયડીઓને સમજાવો કે આવું ના બોલાય, અને એમને સમજાવો અને એમને સારું જ્ઞાન આપો. સારી સારી ટીવીમાં સમાચાર, સારા સારા ટીવીમાં એમના વિડીયો બતાવો જ્ઞાનના. બરાબર? હવે લડતા નહીં. શું કીધું? કોઈ લડતા નહીં. કરો.
જો હવે રોસો નહીં, સમાધાન તો થઈ ગયું છે. જો ગામમાં પેડા હવે છોડો ઉપડો જા તું એ હુજા પડો અહીં કે હેડ હવે.